દિયોદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દિયોદર ખાતે સંગીત સંધ્યા આરતી યોજાઈ. મોટી સંખ્યામાં બહેનો પણ જોડાઈ, સમગ્ર માહોલ ભક્તિમય બન્યો. અયોધ્યા ખાતે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર ગુજરાતમાં ભક્તિમય માહોલ છવાયો છે, જેમાં દિયોદર ખાતે પણ આઝાદ ચોક ખાતે રાત્રિના સમયે સંગીત સંધ્યા આરતી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકારો દ્વારા સંગીત ભજન રજૂ કર્યા હતા અને ત્યારબાદ મહાઆરતીનું પણ વિશેષ આયોજન કરવામાં આવેલ, જેમાં એક સાથે દિયોદર શહેરની મહિલાઓએ પણ એક સાથે મહાઆરતી યોજી હતી. જેમાં બીજી તરફ રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ શહેરને શણગારવામાં આવ્યું હતું, જેમાં સેવાભાવી સંગઠન દ્વારા અયોધ્યા ખાતે ગયેલા કાર સેવકોનું કંકુ તિલક અને રામલલ્લાના ખેસથી અભિવાદન કરેલ અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં સમગ્ર માહોલ ભક્તિમય બન્યો હતો. રિપોર્ટર અશોક ડોડિયા, દિયોદર, બનાસકાંઠા.
કઈ શકે કहाँ के तुम उपकार सुग्रीव गुणहारा मिलाए राजपति तुम्हारो अंत विभि लाय सुजीवन लखन जियाए, श्री रघुवीर हर शिवर लाए। रघुपति की ही बहुत बड़ाई, तुम मम प्रिय भरत सम भाई। सहस वदन तुम रोज सुनावे, यस कई श्रीपति कंठ लगावे। सायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुमरो भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चीतन। જય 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 રામચંદ્ર ભગવાન. જય જય રામચંદ્ર ભગવાન.